નમસ્તે મિત્રો, જો તમને દૂરની વસ્તુઓ એકદમ સ્પષ્ટ દેખાતી હોય પણ નજીકનું વાંચતી વખતે અક્ષરો ઝાંખા દેખાતા હોય, તો તેને ગુરુદૃષ્ટિ અથવા Hypermetropia કહેવામાં આવે છે. આ ખામી થવા પાછળ મુખ્ય બે કારણો જવાબદાર છે. પહેલું કારણ, આંખનો ડોળો જરૂર કરતાં નાનો થઈ જવો, જેના કારણે લેન્સ અને નેત્રપટલ વચ્ચેનું અંતર ઘટી જાય છે. અને બીજું કારણ, આંખના લેન્સની વક્રતા ખૂબ ઓછી થઈ જવી. જ્યારે લેન્સની વક્રતા ઓછી થાય છે ત્યારે તેની કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો થાય છે. આ સ્થિતિમાં નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર પડવાને બદલે તેની પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે. પરંતુ આ ખામીનો ઉકેલ ખૂબ જ સરળ છે. આંખના ડોક્ટર પાસે તપાસ કરાવીને યોગ્ય કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવાથી આ સમસ્યા દૂર કરી શકાય છે. બહિર્ગોળ લેન્સ પ્રકાશના કિરણોને અભિસરણ કરી ફરીથી બરાબર નેત્રપટલ પર કેન્દ્રિત કરે છે, જેથી તમે ફરી બધું જ સ્પષ્ટ જોઈ શકો છો. યાદ રાખજો, નિયમિત આંખની તપાસ એ આપણી દ્રષ્ટિ માટે ખૂબ જ જરૂરી છે. જો તમે વિજ્ઞાનની આવી મજાની વાતોમાં રસ ધરાવતા હોવ તો યુટ્યુબના સર્ચ બારમાં Bhattalpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો ખજાનો.